કેવલભાઈ શું સમજો, આ કોણ છે? સમજો, આ કોણ છે?
પેપ્સી ચોકલેટ ને એવું ખાય ને એટલે વધારે બીમાર પડી જાય ભાઈ.
હા, તો પેપ્સી વધારે ભાવે છે. ટીવી શરૂ ન હોય ને તો એ કંઈક જોતી જ હોય વિડીયો, કોના જોવે કોને ખબર. ને ભાષા પાછી હિન્દી છે એવું લાગે મને. આ ભાઈને જોતી હોય આખો દિવસ આ જ ધંધા હોય. તો એ કેમ તને મજા આવે?
હા, જે મૂડ ખરાબ હોય ને વિડીયો જોવું ને એટલે મજા આવી જાય, દાંત તો આવી જાય આપણને. જોઈ લેજો બધાય.
અરવિંદભાઈ ને જેકભાઈ કૌશિક,
આ બધા તમે ચેનલ શું કે આ બધા વિડીયો જોતા હોય ને તો આ બધા કહી દેજો અમને કે આ જો અમે બધાની ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે.
હા બધા.
એ સારિકા, આ સારિકા છે, આ ક્નિશ, આ જયદીપ.
કોણ છે આ બધા? હે, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો લગભગ જો વાગી ગયા છે 5:30 6 જેવો ટાઈમ થયો છે ને આપણે હાવ હાંસ પડવા આવી છે ત્યારે વ્લોગ શરૂ કર્યો છે. કેમ કે મિતાલીને કેવલ ને એ આખો દિવસ કેવલભાઈ પણ બીમાર હતા, કંઈ મજા નહોતી. કેમ કે એને ગળામાં કંઈક ઇન્ફેક્શન થઈ ગયું એટલે એને દવા લેવા ગયા હતા સવારમાં. મિતાલી પરીક્ષા શરૂ છે તો એ પેપર દેવા ગયેલી હતી. તો મિતાલી આવી ગઈ ને કેવલભાઈ હુતા, તો દુકાને આવ્યા તો થોડુંક સારું છે તે અમને થોડીક આમ ઉજાસ આવ્યો કે હાલો વ્લોગ શરૂ કરીએ, નકર એમ થાય કે હું વ્લોગ બનાવો, અમને કંટાળો આવતો. કે આપણે આખો દિવસ હોય દુકાને ઘરે, તો આ દુકાન છે અને બાજુમાં શું સામે દેખાય ને ગાડી ઓલી અંદર હો, આ બાર ટુ વ્હીલની અંદર પડી ગાડી, ત્યાં આપણું ઘર છે. તો ઘર ને દુકાન બંને બાજુ બાજુમાં છે, તો ઘડીક દુકાને હોય ને ઘડીક ઘરે હોય. મોટા ભાગે તો અમે 90% તો દુકાને જ હોય. અને ક્યારેક તો અમારા Nitu છે ને અમારા શેઠાણી હતા, જમવાનું એ દુકાન લેતી આવે કા.
હા, તડકો હોય ને તો ઘરે જમવા જાવ ને 12 વાગે, કેમ કે હાલન છોડા દેવા તો નાલી અહીંયા આવું ને અહીંયા બેઠા ને તો તરત આપી દઈએ.
હા, અને અમારે કેવલને થોડું સારું છું, હું કહું હાલો વ્લોગ શરૂ કરીએ. તો તમને જો બતાવી દઈએ, જો 6માં 15 બાકી રહી ખાલી, તો ત્યારે ઠેઠો વ્લોગ શરૂ કર્યો. અને આપણે જો દુકાન થોડું કામ માવાને એવું બાંધતા હતા બહાર. અને કેવલભાઈ શું સમજો, આ કોણ છે? સમજો, આ કોણ છે?
હમણાં મને શું કર્યું ખબર હે તમને?
હે હે
હમણાં આખું મોઢું ધોઈને આવ્યો, પછી મને શું કે ખબર, એ મમ્મી આમ જોઈ કે કેટલી ગરમી થઈ ગઈ, મને તો ફોને મુકાઈ જાવ. હું એ લે મારા દીકરાને હું થઈ ગયું, તા તો ભાઈ કે ઉલ્લુ બનાયા કે મોઢું ધોઈ.
ઉલ્લુ બનાવી દીધી કોને? તાર મમ્મીને ઉલ્લુ બનાવી દીધી. હમણાં સવારમાં તો કઈ સારું નતું, ઘડીક વારમાં તો ઉલ્લુ બનાવવા હમણાં.
બહુ છે
સડ્ડી કેવો હે ખબર, તરત ઘડીક વારમાં તબિયત બગડી જાય તો હા પૂરું થઈ જાય.
આ ભાઈ છે ને આપણે શું કહેવાય, આમાં આપણે દુકાન ને ઘર પાછળ પાછળ છે કે બાજુમાં, તે આપણે એમ કહેતા કેવલ ઘડી કાંઈ રે ને તો હું ઘરે જઈને પાણી પીને આવું કે કામ પતાવીને આવું. આ ભાઈ છે ને સોરે સોરે ગુલ્ફી, ફેફસી, ચોકલેટ ને એવું ખાય ને એટલે વધારે બીમાર પડી જાય ભાઈ.
હા, તો પેપ્સી વધારે ભાવે. તો કેમ કરે છે, પડી જાય કેવી જાય એમ કરી.
એ ભાઈ પડી જાય.
ચાલો તો આવું બધું તો હાલાત કરે. બેઠા છે દુકાને ને થોડુંક જો કામગીરી છે તો કામગીરી કરીએ છીએ. અને Nitu જો અહીંયા બાજુમાં બેઠી છે. આજ તો સિરિયલ તો બને જ છે, પણ કંઈક મોબાઈલમાં જોતી હોય છે, ટીવી શરૂ ન હોય ને તો એ કંઈક જોતી જ હોય વિડીયો, કોના જોવે કોને ખબર. ને ભાષા પાછી હિન્દી છે એવું લાગે મને તો.
તો જો આખો દી આમ જો એ જ ધંધો હોય.
આપણને ગમતા હોય એના વિડીયો જોઈએ, નવરા થાય એટલે બધાને વિડીયો જોઈ નાખીએ.
એ વાત આ છે.
હા, પછી ના વિડીયો જોઉં.
પણ આ છે ને, આ વિડીયો જોવે ને, આ વિડીયો જોવે ને એ તો કંઈક બાયલો જ છે. હવે ભાઈને દેખાડી દે આગળ દેખા કાંઈ ભાઈ. જો આવી કંઈક છે. જો આ ભાઈને જોતી હોય આખો દિવસ આ જ ધંધા હોય. તો એ કેમ તને મજા આવે? એ તો હિન્દી બોલે એવું લાગે મને.
એ હિન્દી ભાષા સમજો લે કાંઈ.
બીજા રાજ્યના હોય એવું લાગે. તને હિન્દી સમજ પડે? એમની હિન્દી સમજે છે, ગુજરાતીમાં ફાફા પડે તો કે હું હિન્દી સમજુ એમ કે. બોલો આમાં હું કેવું મારે એને?
આપણે જયદીપભાઈ ને સારિકાબેન ને ક્રિશ યજુ ને બધા આવડતા ને વિડીયો, એટલે જે બોલે ને બધું સમજાય અને મજા આવે, જોવાની જ મજા આવી જાય. હા, જે મૂડ ખરાબ હોય ને વિડીયો જોવું ને એટલે મજા આવી જાય, દાંત આવી જાય આપણને, એટલે મજા આવી જાય આપણને, ખબર ન રહે ટેન્શન હું છે, ભૂલી જાય.
અરે વાહ, એટલું બધું તને વિડીયો જોવાની મજા આવે ને?
તો હા,
દુકાન બંધ કરીને ઘરે આવી ને તો હાજે એ જ જોતી હોય. કોને ખબર એના વિડીયો જોવાની તેને કેટલીક મજા આવતી છે. એટલી બધી મજા આવે?
એ સેલિબ્રિટી છે તમે
હે, સેલિબ્રિટી છે
એમ જ કહેવાય ને મતલબમાં.
બાબા બાબા, સેલિબ્રિટી એમ.
હા, એમ
આ જો આપણે
તમે કોઈ ઓળખતા નહીં હોય એની થંબલાઈને આપણે મારી દેવું એટલે તમે બધા જોઈ લેજો.
હા મારીને તમે ઓળખી જાવ કે આ લોકો છે એમ કેમ કે એ તો ફેમસ છે એમ કે આપણને તો ખબર.
ને ઓળખતા હોય ને કમેન્ટ કરજો કે ખાસ કરીને જરા કોઈ એનો વિડીયો જોતા હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરજો કે હા, અમે પણ જોઈશી અને મજા આવે.
હે,
મને તો બહુ મજા આવે, કેમ કે હું આજકાલની ને જોતી, હું જ્યારે તાવતે વાવાઝોડું આવ્યું હતું ને ત્યારની હું જોઉં છું એનો વિડીયો. અને કદાચ જો એની થંબલાઈન મારી અને સારિકાબેન ને જયદીપભાઈને કદાચ ખબર પડી અને પડે તોય કાંઈ નહીં, ખબર પડે ને તો તમારો વિડીયો જોતા હતા ને એટલે થંબલાઈન મારી, કેમ કે આ મને બહુ કીધા કરે એ કોણ છે, એ કોણ છે, એટલે થંબલાઈન મારી દેવું એની, નકર તો કાંઈ મારવાની જરૂર નહીં. તમારે તો કાંઈ એટલે બધી વ્યૂની જરૂર હોય નહીં, તમારે તો ભાઈ બહુ ઉપડી ગયેલો કહેવાય.
કેમ કે એ તો ફેમસ છે, આખો દિવસ પછી એના જ વિડીયો જોતી હોય. તમે થંબનેલ મારીને તો તમે ઓળખતા હોય ને તો જરાક કમેન્ટ કરીને કહેજો કે આ લોકો છે એમ.
હા હા, તો એની આપણે થંબલાઈન મારી દેવું એટલે બધા જોઈ લેજો અને જોતા હોય ને તોય કમેન્ટ કરજો.
હા,
અને સાંજે વિડીયો આવશે, હું તમને બતાવીશ.
પછી સાંજે 7 વાગે 7:30 8 વાગે આવે પાછો એમ કે એ તારે તમને હું કે હજી પાછો જોશે આ.
આ તો હજી છે ને કાલનો નવરાઈ ને આવે એટલે અત્યારે જોતી હતી. આપણે એની ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે અને વિડીયો રોજ જોઈ છે. અને કેટલાની આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે ને એ તમને હું એક મિનિટમાં બતાવી દઉં.
ડેલી કેટલાય સબસ્ક્રાઈબ કરેલી છે આમાં, કેટલાય બધા
જો હાલો હાલો આવી હો, એ જો ઉભા રહેજો, જો આમ જો, આ જો આ બધા જોઈ લેજો બધાય.
કેટલાની ચેનલ સબસ્ક્રાઈબ કરી જો બતાવે. હા હાલે અરવિંદભાઈ ને જેકભાઈ કૌશિક,
આ બધા તમે ચેનલ શું કે આ બધા વિડીયો જોતા હોય ને તો આ બધા કહી દેજો અમને કે આ જો અમે બધાની ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, એ જોઈ લેજો.
હા બધાને સબસ્ક્રાઈબ, બધાને વ્લોગ જોઈ. હા
હા,
એટલાની સબસ્ક્રાઇબ કરેલો હોય તો આ તો બહુ બ્લોગ જોવા બધા નહીં નહીં.
જો આ બધાયની, આ બધાયને જો સબસ્ક્રાઈબ છે ને એ બધાને આપણે જોઈને જ છીએ. ટાઈમ મળે ને મતલબમાં ત્યારે
તને ટાઈમ સારો મળે, ટાઈમ સારો મળી જાય તો તને. અરે
ટાઈમ જો હાજે જોઈને જ છીએ. અને દુકાને તો નિવરાત બેઠા હોય, કેમ કે ઘરાકને દિન પાછા જોવા મળી, ઘરાકને દિન પાછા જોવા મળી.
તો જો આવું હાલે અમારે, એને નવરી હોય, આપણે કઈ ટાઈમ એટલો બધો હોય નહીં, એટલે અમુક ના જોઈએ આપણે. આમ તો મોટા ભાગના ભાઈ બંધ આપણા ગ્રુપમાં છે, એમના બધાના બ્લોગ જોઈએ આપણે. તો હાલો હવે કામ કરવાનું છે, આપણે કામ કરી દઈએ શરૂ. પાછું દુકાન વધારી લીધી છે ને આવી ગયા છે આપણે જમવા માટે. તો જો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ કા?
હા, તૈયારી કરી છે ને હમણાં જમી લઈ, શાક રોટલા ને બધું બેસી ગયા લીને હરોઈની જેમ.
જો કેવલભાઈ પેલા વારો આવે, જો એને પેલા ખવડાવવાનું કા?
કેમ લાગે ખાધું? એને અમારે પેલા ખવડાવવાનું હોય, પછી આને ખવડાવી દેવાનું હોય, પછી મારે વાર આવે.
પછી એનો વાર આવે.
પેલા તો બધાને ભાણા દેવામાં વાર લાગી દે, બધાને શાક દેવાનું, દૂધ દેવાનું, પછી બધાને આપીને પછી મારે ખાવાનું વાર આવે.
સારું હાલો તો હવે જમી લઈને પછી મળી. જમીન થઈ ગયા છે ઊભા અને કેવલભાઈ જો ઘટી ગયા છે, મિતાલી ઘટી ગઈ. અને આ છે ને અમારા મેડમ છે ને હજી જાગે છે, કેમ કે એને શું હજી જોવે છે તો મોબાઈલ ઘુમાડે લાગે.
ને રામ આવ્યા હતા ને વનથી, એટલા માટે એ ઉજવે છે. એની પર ચુંદડી ઓઢાડે.
હે બાવા હિન્દી જોવે લાગે,
બાબા હિન્દી થોડું હોય, હિન્દી બોલાય થોડીક થોડીક મારી જેમ કોશિશ કરે, મને ક્યાં હિન્દી આવડે.
હિન્દી બોલે.
જો આ છે ને એ સારિકા, આ સારિકા છે, આ કનિશ, આ જયદીપ.
કોણ છે આ બધા? હે એવું છે તો એ તો હારા હાલા કલાકમાં તો 18,000 લઈ ગયા.
જો જો, હા
300 કેનો સબસ્ક્રાઈબર હારો તો આવડા સેલિબ્રિટી લાગે. હું
સેલિબ્રિટી તો હોય ને, મહેનત કરો તો આપણે બની જાય સેલિબ્રિટી, એવું થોડું હોય.
બાબા બાબા એવું છે.
લે તો
આપણે તો કોને ખબર ક્યારે સેલિબ્રિટી બનીએ. 2 કલાકમાં 20,000 જેવા થવા આવ્યા તો કેટલો હાલા કે વિચાર કે. હે એટલા તો આપણા પાડોશીમાં એટલા બધા સસ્તા યુટ્યુબરો છે, એનો કોઈનો એટલો નહીં હાલતો.
હાલે ને એટલે સેલિબ્રિટી. હા એટલે એ તો એવું છે ને, આપડા લોકો કે શું કહે ચેનલ એની ગેદુની છે ને એ હોય ને.
એવું છે, એવું છે.
હા એટલે તો આ છે સુરતના.
ક્યાંના છે આ લોકો? હે એમની તો સુરત આપણે ગયા હતા, કહેવાય નહીં સેલિબ્રિટી સુરતના છે તો આપણે એને મળતા હોત તો વહેલા કેવું છે ને તારે.
હા ઈવડા એ લોકો શું કહેવાય એડ્રેસ એ ન આપે મળવા જવાનું, તો ત્યાં લઈ જાવ આપણે.
લે તો એવડે ઓલો થોડા જોવે એડ્રેસ ન આપે તો આપણે મળવું હોય તો સેલિબ્રિટીને,
એવું કાંઈ ન હોય એટલે એડ્રેસ ન આપે તે ન જોવે વિડીયો.
તો આપણે મળવું હોય તો
હા આપણે તો એડ્રેસ હોય તો એને મળવા દેતા અમુક અમુક ને, આમ શું કહેવાય આમ હવામાં ને આવી જતા આપણી બાજુના જ તે કોકને ક્યાં કહેવા જાવ.
એડ્રેસ હોય તોય ન મળવા દે.
હા જાય ના પૂગી જાય તો 2 કિલોમીટર આગળ હોય તો એમ કે ભાઈ ફોટો નહીં, તો પછી શું કહેવું.
તો આ લોકો સારા છે, આમ એડ્રેસ ન આપે સારું, આપણે કઈ જોયા તો કરી મળવા જ ન દે તો વાંધો નહીં, આપણે પૂછીએ તો નહીં કરે.
હા.
કેમ લાગે?
તો ઓલું તો આપણે શું કહેવાય, ભાડા હોય છતાં પૂગી રહી 2 કિલોમીટર આઘું રહે તોય તે એમ કે ભાઈ ફોટોય નહીં. આવડા લોકો ફોટો તો પડવા દે, વિડીયો ને એવું નહીં લગભગ બનાવી દેતા, પણ એની શું કહેવાય આમ એ ગોઠવે ને મળવાનું ત્યારે જવું પડે મતલબમાં.
એવું.
હા.
આપણે કોન્ટેક્ટ કરે, આપણે ક્યારેક જાય.
તો સારું ને મારે રાવણ મેળાય.
એવું છે? તો તું આ ઓલા જયદીપ ને ઓલા બીજું શું નામ કીધું?
સારિકા, હેજુ.
સારિકા ને ગળે મળી લેતી છે ને ફાળી જઈ.
એ તો એને પૂછવું પડે ને ગળા મળવા દે કે. હા, આપણે તો કઈ ન હાલે. એવી કણબી પટેલ છે.
એવું છે, ગળે મળવા તો નહીં, પગમાં તો પડી જાય.
હા, પગમાં તો કાંઈ પડવું નહીં, આપણે ભગવાનને પડીએ ને વાત કરે ઈવડાને એવું પડવાનું, એ આપણી જેવો માણસ છે.
એવું છે, એ વાત છે. જો અમારે નીતુનું શું આવું ને આવું ગાંડું ખાતું છે, હેલા કરે આવું બધું, કોકના વિડીયો જોઈને મોજમાં રહેવું છે બધું, એમ કરતા આપણા છો.
કોક કોક ના જોઈને મસ્ત આપણે જોઈ લઈએ, એટલે આપણે તો એકવાર જોવું જ પડે કે આપણે કેવો બનાવીએ એમ.
એવું છે. સારું હાલ, મારે જવું હવે મેચ જોવા.
હા, તમારે તો મેચ જોવા જવાનું.
તો વ્લોગ થઈ જાય બહુ મોટો. એનો વ્લોગ કંઈક આજનો આવો હતો. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.